નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મંગળવાર અગિયાર તારીખ નવેમ્બર મહિનો બે હજાર પચીસના રોજે આપણે વરસાદ અને ઠંડી વિશે વાત કરશું અને ખેડૂત આંદોલન વિશે પણ વાત કરશું. તો અમે આવનારા સમયમાં કોઈ વરસાદની શક્યતા રહેલી નથી. બાર તેર દિવસ લગન કોઈ વરસાદ આવશે નહીં, તો કોઈ ખેડૂત મિત્રોને કાંઈ ગભરાવાની જરૂર નથી. ખેતી કામ તમામ કરી શકો છો. હવે ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે શિયાળુ પાક પણ વાવી શકીએ છીએ. ઘઉં, શેણા, જીરું એ અન્ય પાક શિયાળુ આપણે વાવી દેવા જોઈએ. અત્યારે હવામાન અનુકૂળ છે શિયાળુ વાવેતર માટે. તો ઠંડી અત્યારે સવારના ભાગમાં થોડીક વધુ પડશે, ચૌદ તારીખે એનાથી પણ થોડીક વધશે અને બાવીસ તારીખે ભારે ઠંડી પડશે પડી શકે તેમ છે. તો આપણે કાલે ગઈકાલે જુનાગઢ કચે જુનાગઢ કલેક્ટર કચેરીએ આંદોલન કર્યું, તેમાં ત્રણ માંગ મૂકી છે કે આપણે બે હજાર ઓગણીસમાં નુકસાન ગયું હતું તેનો પાક વીમો ખેડૂતોના ખાતામાં નાખો, અને બીજી માંગ એ કરીએ છીએ કે એકસો ને પચીસ મણ સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદે છે, તેની જગ્યાએ ખેડૂત પાસેથી બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદો. અને ત્રીજી માંગ એ છે કે અત્યારે કમોસમી માવઠાના લીધે નુકસાન ગયું છે, તો ખેડૂતનો દેવું માફ કરો બે લાખ રૂપિયા, અને દેવું ન લીધું હોય એના ખાતામાં બે લાખ રૂપિયા જમા કરો, એવી આપણે અત્યારે સરકાર પાસે માંગ મૂકી છે. અને બાર દિવસનો સરકારને સમય આપ્યો છે. બાર દિવસમાં જવાબ નહીં આપે તો આપણે ફરીથી ખેડૂત આંદોલન કરવું પડશે. તો ખેડૂત મિત્રો બધા આપણે તૈયાર રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેટલા ખેડૂત મિત્રો વીડિયો જોવો તે, તો જેથી કરીને આપણે ખેડૂત આંદોલનમાં વધુ જોડાઈ શકીએ અને સરકાર પાસે માંગ મૂકી શકીએ. અને વધુ લોકો સબસ્ક્રાઈબ કરશો તો અમને ખેડૂત મિત્રો સાથે અવાજ પહોંચાડવામાં સરળતા રહેશે. તો જેટલા મિત્રો જોવો છો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો.